નોટ હે આ 100 શેકલ, 100ની not, આ 200 શેકલ. હાલ 2:30 વાગ્યા ને સેલરી કેટલી મળે, કેટલો પગાર હોય ને કઈ રીતના મળે, તારે અમને પણ ખબર નહોતી કે પગાર કેટલો પડી છે, કેટલો નહીં. અમે એક રામ રામ ને ગુડ મોર્નિંગ દાયરાની. આજ બીજી તારીખ ને બુધવાર, વાગવામાં 7 વાગ્યા ને એવું તો આજનો દી હે કેર સેન્ટરમાં જવાનું. અમારા આ ને આ તો આજે હુતા ને મારે કરવી રોટલી ને સા. એકવાર જો જરાક પેટમાં પડે જાય ને અટાણમાં તો પછી મજા આવે સવાર સવારમાં હીરામણ જડે જાય એટલે. Come on, Daddy. ભાઈ, વાગવામાં 9:30 ને અમારી આ અમને ઉલારે ગયા ગયા રેગ્યુલર ટાઈમ ટેબલ મુજબ. Smile. Yeah.
גלריה, מרכז העשרה.
Come.
Gallery, Enrichment Center.
What?
They might find a big debit.
Yeah, just wait.
לובי, lobby.
And this way, this way, this way, this way, come follow me. તો ભાઈ, આજ છે ને આઈની અપોઇન્ટમેન્ટ હે, તે તેડવા નતા આવ્યા અને અમારે જવાનું હે ટેક્સી પકડે. બરોબર જોઈએ કઈ ટેક્સી જડે તો આગળ સીધા ઘેર.
What number?
37.
What?
37.
Again?
37. 2:30 વાગ્યા ને પૂગેગા ઘેર. ને આતાનો આજ જરાક મગજ સટકે ગયો તો માન માન બેહાડ્યા ટેક્સીમાં, માન માન પાછો ઘેર લઈ ગયો. ને એવું કંઈ રાંધવાનો આરહ થાય તે આ કાલુનું હાલ છે અટાણે મગ ને ભાત જ હાલે. તો ખાઈ પીને જરાક આરામ કરી લઈએ, ટકાવે જઈએ. તો વાગવામાં હે ને ભાઈ 8:30 વાગ્યા ને આપણો વ્યારો થઈ ગયો તૈયાર ને ખાઈ લઈએ. ખાઈને પછી એક મેન મુદ્દામાં ચર્ચા કરીએ. ભાઈ, વાગવામાં હે ને 10:30 ને એવો ખાઈ પીને પરવાર્યા અડવનું કરે. ને આ હે આપણો પર્સનલ રૂમ. જો કંઈક આ પ્રકારનો હે. આના પહેલાં મેં દેખાડ્યો હતો પહેલાં જ બ્લોગમાં. આપણો બેડ અહીંયા જ, વોશરૂમ ને એ બધું અહીંયા છે. તો એ મેઇન ટોપિક ઉપર આવીએ. તમને થતો હે કે આની થંબનેલ કઈ આવી રાખી? તો ભાઈ, તો ઘણા એની કોમેન્ટો, મારા હરેક વિડીયોમાં ઘણા એની કોમેન્ટ હોય કે ભાઈ, સેલરી કેટલી મળે, કેટલો પગાર હોય ને કઈ રીતના મળે. તો અમારા હગાવાલા પણ જે કોઈ ટ્યુશનમાં હે, કોઈ આવવાનું વિચારે, કોઈ ટ્રેનિંગમાં હે, એ પણ પૂછતા હોય કે કેટલો પગાર હે ભાઈ, કેટલો પગાર હે. અટાણે મારા હગા હે ને, આંખો ફાળે ફાળે જોતા હે હો, કે હાલતા અર્જુનનો પગાર જોઈએ કેટલો હે ને કાં હે. હોય હોય ભાઈ, ક્યુરિયોસિટી હોય બધાની. એમાંય ફોરેન કન્ટ્રીની બધાની નવા હગા હોય ને બધાની ક્યુરિયોસિટી હોય. અમારા હગા આવતા ને આ ઇઝરાયલ, એની હું ખુદ જ પૂછતો કે કેટલો હે ભાઈ પગાર, કઈ રીતના આવે ને કાં આવે. તો એ મને ટૂંકમાં સમજાવી દેતો કે ખાવાના આપે, પોકેટ મની આપે, બેઝિક પગાર આપે, sabath અહીં છે, અમારે રજા હોય ન હોય, બરોબર, એટલો પગાર આવે, એ બધું ઉપરથી જતું. કોઈ ડીપલી તમને ન સમજાવે.
અને મેં તો બધાને હાસું કહી જ દીધું કે આપણા ભાગમાં હોય એ કોઈ જટે નથી જવાનું, આપણા મોંમાં આવ્યો કોરિયો કોઈ જટે ન જાય. અને મેં બધાને પહેલેથી હાસું જ કીધું કે એટલું એટલું હે નાઈ છે નાઈ છે નાઈ પગાર આવે. ને મારા વ્લોગથી તો હે ને ઘણાયની એટલી હેલ્પ મળે ગઈ કે આ કામ કામ હોય ને કઈ રીતનું હોય ને ઘણું બધું પારદર્શિકા થઈ ગયું કે કઈ રીતના કામ કરવાનું હોય, કામ હોય ને કેવી ફેમિલી હોય ને ઘણાયની હેલ્પ મળી. તો આ કોમેન્ટમાં આ વધારે પ્રશ્ન આવતો, હું કે વાત આ વિષય ઉપર ચર્ચા કરી નાખીએ. હવે પગાર સમજવા માટે તમારા ફેમિલીની રિક્વાયરમેન્ટ સમજવી પડે કે તમારા ફેમિલીને કઈ રીતના જરૂર છે, બરોબર? આખા મહિનાની જરૂર છે કે પછી સબતમાં જરૂર છે કે ને, કે તમે કાંઈ સાંભળ્યું હોય તો આ જે હોય તમારા હગાવાલા એ કહેતા હોય કે સબાત ભરવા ગઈ કે સબાત ભરવા ગોતો, બરોબર? તો સમજવા માટે પગારના ચાર મુદ્દા હોય, બરોબર? બેઝિક પગાર, સબાત, ફૂડ મની ને પોકેટ મની, બરોબર? બેઝિક પગાર છે એ તમારો મંથલી પગાર હોય, એટલે 6500 મારો બેઝિક પગાર છે, બરોબર? ને રહી વાત સબાતની, તો સબાત એટલે કાં? સબાત એટલે કે શુક્રવાર ને શનિવાર જે વીકેન્ડની રજા આવે ને એ હોલી હોલિડે કહેવાય આના માટે, માઇન્ડ ફ્રેશનિંગ વીકેન્ડ કહી શકીએ, બરોબર? ધાર્મિક રીતે એનું મહત્વ છે, એ આપણે બીજા કોઈ વ્લોગમાં એની ચર્ચા કરી. અટાણે જો કરવા બેસીએ તો વ્લોગ લાંબો થઈ જાય. તો સબાતમાં એવું હોય કે શુક્રવારની સાંજથી બેહે શનિવાર સાંજ સુધી સબાત હાલે, બરોબર? ત્યાર સુધીમાં ટ્રેનો બંધ થઈ જાય, બસો બંધ થઈ જાય. પછી યહૂદી લોકો હોય ઇલેક્ટ્રોનિક વસ્તુ ન અડે, રૂપિયા ન અડે, કુકિંગ ન કરે, ડ્રાઇવિંગ ન કરે. ખાલી કરવાનું કામ ભગવાનની યાદ કરવાના, પ્રાર્થના કરવાની ને પોતાના પરિવાર હારે ટાઈમ સ્પેન્ડ કરવાનો, એકાબીજાને ઘેર જવાનું, ખાવા પીવાનો બધો પ્રોગ્રામ હોય. આગલે દી રાંધી લઈએ શુક્રવારની સવારે, આને કહેવાય સબાત, બરોબર? તો અમુક ફેમિલીની સબાતમાં આપણી જરૂર હોય કેરટેકરની, અમુક ફેમિલીની ન હોય, કેમ કે એના ફેમિલી મેમ્બર નવરા હોય સબાતના દી, તો એ હેન્ડલ કરી શકતા હોય, ડોહા બાપા હોય, ડોહીમાં હોય એની, તો એ કહે કે ભાઈ બે સબાતની જરૂર છે કે ચાર સબાતની જરૂર છે કે એકય સબાતની જરૂર નથી. તો અમુક લોકો એવા હોય કે જેની એકય સબાત ન હોય તો એનો પગાર ઓછો થતો હોય, બરોબર? તો એ બીજા કોઈ બીજી ફેમિલીમાં જાય, મતલબ કે ધારો કે મારે આ રજા રાખવી હોય સબાતના દી, તો મને અમારી આ આપે રજા, પણ એ જે 425 રૂપિયા સબાતના જે રોજ હોય ને એ મને મળવા પાત્ર ન હોય, મારા હાટાનો બીજો માણસ રાખવો પડે, હું રજા રાખા તો એ પગાર એને દેવો પડે એક દીનો. તો સબાતનો પગાર હોય 425 એક સબાતના, એટલે એવા ચાર સબાત આવે મહિનામાં, ચાર વીકેન્ડ આવે એટલે એ થયા 1700 રૂપિયા.
રહી વાત ફૂડ મનીની, તો ફૂડ મની આપે 800 રૂપિયા. તો અમુક ફેમિલીમાં એવું હોય કે ફૂડ મની તમને રોકડી આપે, અમુક બિલિંગ સિસ્ટમ હોય, જે કાંઈ લેવું હોય એ છૂટથી લઈ આવવાનું, જેટલાનું આવ્યું હોય એટલાનું બિલ આપી દેવાનું ફેમિલી મેમ્બરની, તો એ તમને એ જે જેટલાનું આવ્યું હોય એ રૂપિયા એ ચૂકવી દે, બરાબર. એટલે મને આપે એ 800 રૂપિયા ફૂડ મની ને 400 રૂપિયા પોકેટ મની. આ તો બધાની સેમ જ હોય, બધાની 400 રૂપિયા પોકેટ મની આપે. તો ટોટલ થયો 6500, 1700, 800 ને 400, બરોબર. ટોટલ થયો 9400, બરોબર. 9400 ગુણ્યા 25 કરીએ એટલે 2,35,000 આસપાસ થાય. અટાણે એક સેકલનો ઇઝરાયલી કરન્સીને ને સેકલ કહેવાય, એક સેકલનો અટાણે 25 રૂપિયા ભાવ છે ઇન્ડિયામાં. તો 9400 ગુણ્યા 25 કરો એટલે 2,35,000 પગાર થયો મારો, બરોબર. એમાંથી 10 થી 15 હજાર મારે ફૂડ મનીના વાપરવાના થઈ જાય, ખાવાનો ખર્ચો આવે જાય 10-15નો, સમજે. ને મને પોકેટ મની ને ફૂડ મની દર શનિવારે આઈમાં અમારી આઈ છે ને એ રોકડા આપી દઈએ શનિવારની સાંજે, એટલે 300 300 300 એ આપી દઈએ. ને બીજી જે વૈધી sabath ને બેઝિક પગાર 6500 એ મને બેંકમાં ટ્રાન્સફર કરી દઈએ. તો આ થયો પગાર. અને મારે રજા રાખવી હોય ને તો મારે એક માણસ દેવો પડે, પણ મેં આ 6 મહિના થયા કાંઈ રજા રાખી જ નથી, હું કાંઈ ગયો જ નથી. કે ડ્યુટી દરમિયાન મારે જ્યાં કંઈ પણ જવું હોય ને, ના મારે આઈની છૂટ છે જ્યાં જવું હોય ત્યાં. એક દી હું ક્યાં ઇન્ડિયન શોપમાં ગયો લેવું દેવું કરવા, તો એ મારે જ્યાં જવું હોય ત્યાં બધી રીતના છૂટ છે, એટલે મારે કંઈ સબાતમાં રજા રાખવાની જરૂર નથી. રજા રાખીએ એટલે 12,000 સીધા પટનારા કપાઈ જાય. તો 6 મહિના આપણે રજા રાખી નથી ને આવતા આજે 6 મહિનામાં આપણે કંઈ રજા રાખવાની થતી પણ નથી, કેમ કે આ કમાવા આવ્યા તો રખડવા કે મોજ શોખ કરવા નથી આવ્યા, કમાવા આવ્યા હોય તો ભેગું કરી લેવાય. રજા બજા રાખ્યું પછી ઇન્ડિયા આવે ને આજે 5 વર્ષમાં ભેગું થાય એ ભેગું કરે ને ઇન્ડિયા હાલતું થઈ જવાનું હોય. ને સ્ટાર્ટિંગમાં હે ને, સ્ટાર્ટિંગમાં 2 મહિના મારો પગાર એટલો નહોતો, 5000 શેકલ જ હતો બેઝિક સેલરી. તો ઇન્ડિયા ગયો ને હું પાછો આવ્યો ને તો મેં ડિમાન્ડ કરી કે 1500 શેકલ વધારે દ્યો આઈમાંની, તો એને વધારે દીધા કે આઈની પ્રોપર્ટી કેલિફોર્નિયામાં અમેરિકામાં સારી છે, રૂપિયાવાળા હે, એટલે એને ન નડે પગાર વધારવું. ને 25 રૂપિયા એક સબતના વધારે દીધા, એટલે 400 હતા ને 400 પછી એ આપે. વરસ થાય એટલે બોનસ આવે, 2-2.5 લાખ રૂપિયા સમથિંગ કંઈક આવે, એ ખબર નથી મને. ને દર મહિને આપણા ડોહાઓને જે પેન્શન આવતું હોય ને એમાં આપણો અમુક ટકા ભાગ હોય, એ રૂપિયા એરપોર્ટમાં જમા થાય. એ જ્યારે આપણે અહીંથી ફિનિશ કરીને જઈએ ને, 10 વર્ષે જાઓ કે 5 વર્ષે જાઓ, એ એરપોર્ટમાંથી તમને આપે. એ કેટલા આપે ને કાં આપે એ હજી મને નથી ખબર, સાંભળ્યું વાત હું તમને કરા. તો હું આશા રાખા કે તમને બધાને આ પગારની માહિતી જો કામ લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ને એટલી મહેનત કરીને ગરું ગળ્યું તો સબસ્ક્રાઈબ કરતા જજો મારા વાલા.
મારા પાસે અટાણે હાજર છે ને એ હું તમને દેખાડા.
જો આ 50 શેકલ 50ની નોટ છે, આ 100 શેકલ 100ની નોટ, આ 200 શેકલ 200ની નોટ, આ હે 10 શેકલ 10નો સિક્કો, 5નો રૂપિયાનો, ને હજી 2નો સિક્કો આવે. એ અટાણે હાજરમાં નથી મારા પાસે. પછી પાવલું આવે, આઠાનું આવે ને દહિયો પણ આવે, એ પણ મારા પાસે નથી. તો આ એટલું હાજર છે.
ને આપણા ઇન્ડિયન ફેસ્ટિવલની હે ને 14 તહેવારની રજા પણ આવે. તો એ હું જે તે ટાઈમમાં એજન્સીમાં ગયા ને, હું નવો હતો તેદુ મને કીધું હતું કે તારે 14 રજામાં વરસની 14 રજા આવે કે વરસની 14 રજામાંથી તારે કેટલી રજા રાખવી, મેડમ જે હતા ને મને સમજાવતા હતા. તો હું પછી નિરાંતે કઈ અટાણે આપણે એની કંઈ ચર્ચા કરવી નતું કા તહેવારની. અને હું આશા રાખા કે તમને બધાને આમાંથી ઘણી બધી પગારની જે કન્ફ્યુઝન હતી એ દૂર થઈ ગઈ છે. કોઈનો થોડો પગાર હોય, કોઈનો જાજો પગાર હોય, એના કારણો તમને આમાં ખબર પડે ગઈ છે, બરોબર.